નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરશું તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ 6/10/2025ની સાંજે 6:30 કલાકે થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું છે જાહેરાત તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આ એક મોટી રાહત છે. તો મોંઘવારી ભથ્થામાં વધારા બાદ કેન્દ્ર સરકારે કેન્દ્ર સરકાર આરોગ્ય યોજના એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ હેઠળ એક મહત્વપૂર્ણ સુધારો કર્યો છે. તો આ નવા દરો 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે અને આ સુધારાને છેલ્લા 15 વર્ષમાં સૌથી મોટો વધારો માનવામાં આવી રહ્યો છે. તો વિગતવાર જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આ એક મોટી રાહત છે. મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારા પછી કેન્દ્ર સરકારે કેન્દ્ર સરકાર આરોગ્ય યોજના હેઠળ એક મહત્વપૂર્ણ સુધારો કર્યો છે. તો 3 ઓક્ટોબરના રોજ સરકારે લગભગ 2000 તબીબી પ્રક્રિયાઓ માટે સુધારેલા પેકેજ દરોની જાહેરાત કરી. તો આ નવા દર 13 ઓક્ટોબર 2025થી લાગુ થશે અને આ સુધારાને છેલ્લા 15 વર્ષમાં સૌથી મોટો સુધારો માનવામાં આવે છે, જે લાભાર્થીઓને તબીબી સારવાર મેળવવામાં મદદ કરશે. તો એ નોંધવું જોઈએ કે અત્યાર સુધી જૂના દરો માત્ર કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ હોસ્પિટલો માટે પણ ચૂકવણીમાં મુશ્કેલીઓ અને અસમાનતાઓનું કારણ બનતા હતા. તો નવા દરો અમલીકરણથી સારવાર ખર્ચ અને ચૂકવણી પ્રક્રિયાઓ બંનેમાં સુધારો થવાની અપેક્ષા છે. તો આનાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને વધુ સારી આરોગ્ય સંભાળ સેવાઓ તો તરત મળશે જ, પરંતુ ખાનગી હોસ્પિટલોની ભાગીદારી પણ વધશે, જેનાથી એકંદર આરોગ્ય સંભાળ માળખાને મજબૂત બનાવવામાં આવશે. તો ત્યારબાદ જોઈએ તો આ ફેરફારોની જરૂર કેમ પડી? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની એક મોટી ફરિયાદ એ હતી કે સીજીએચએસ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલો ઘણીવાર રોકડ રહિત સારવાર પૂરી પાડતી નથી. તો દર્દીઓને મોટી રકમ અગાઉથી ચૂકવવી પડતી હતી અને પછી રિફંડ માટે મહિનાઓ રાહ જોવી પડતી હતી. તો હોસ્પિટલોએ દલીલ કરી હતી કે સરકારે નક્કી કરેલા પેકેજ દર જૂના અને ઓછા હતા, તો વધુમાં તેમને સમયસર ચૂકવણી કરવામાં આવતી ન હતી. આ કારણે હોસ્પિટલો ઘણીવાર લાભાર્થીઓને કેશલેસ સેવાઓનું આપવાનું ટાળતી હતી.
તો ઓગસ્ટ 2025માં જીએનસી એટલે કે National Federation of Central Government Employees Union, તો એ મુદ્દા પર સરકારને એક મેમોરેન્ડમ સુપરત કર્યું હતું. તો તેમાં કહેવામાં આવ્યું હતું કે કેશલેસ સેવાઓનો અભાવ કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે નાણાકીય મુશ્કેલીઓનું કારણ બની રહ્યો છે. તો કટોકટીમાં પણ તેમને સારવાર કરવાનો ઇનકાર કરવામાં આવતો હતો. ત્યારબાદ વાત કરીએ તો નવી સુધારા યોજનામાં શું સામેલ છે? તો સરકારી નિર્ણય મુજબ દેશભરમાં તબીબી ખર્ચમાં એકરૂપતા લાવવાનો પ્રયાસ, લગભગ 2000 તબીબી પ્રક્રિયાઓ માટે નવા પેકેજ દરો હવે નક્કી કરવામાં આવ્યા છે. તો આ દરો બે મુખ્ય પરિબળ પર આધારિત હશે, જે શહેરની શ્રેણી અને હોસ્પિટલોની ગુણવત્તા. તો મિત્રો, આ બે જે દરો છે, મતલબમાં બે મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો લગભગ 2000 તબીબી પ્રક્રિયાઓ માટે નવા પેકેજ દરો હવે નક્કી કરવામાં આવ્યા છે. તો આ દરો બે મુખ્ય પરિબળ પર આધારિત હશે. તો એક તે શહેરની શ્રેણી અને બીજું છે હોસ્પિટલની ગુણવત્તા. ત્યારબાદ જોઈએ તો દરોમાં તફાવત નીચે મુજબ છે. તો ટાયર 2 શહેરોમાં પેકેજ દર બેઝ રેટ કરતાં 19% ઓછા હશે, જ્યારે ટાયર 3 શહેરોમાં તે 20% ઓછા હશે. તો હોસ્પિટલોની ગુણવત્તાની વાત કરીએ તો એનએબીએચ એટલે કે માન્યતા પ્રાપ્ત હોસ્પિટલો બેઝ રેટ પર સેવાઓ પૂરી પાડશે, જ્યારે એનએબીએચ સેવા સિવાયની હોસ્પિટલોને 15% ઓછા દરો મળશે. તો 200થી વધુ બેડ ધરાવતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલોને 15% વધુ દર મળશે. ત્યારબાદ અંતમાં જોઈએ તો કર્મચારીઓને કેવી રીતે ફાયદો થશે? તો હવે પેકેજ દરો વાસ્તવિક અને વ્યાજબી હોવાથી હોસ્પિટલો સીજીએચએસ કાર્ડ ધારકોને કોઈપણ ખચકાટ વિના કેશલેસ સેવાઓ પૂરી પાડશે. તો કર્મચારીઓ અને પેન્શનરોને હવે મોટી એડવાન્સ ચૂકવણીની જરૂર પડશે નહીં અને રિફંડની મુશ્કેલીઓ ઓછી થશે અને પૈસા હવે મહિનાઓ સુધી અટવાયેલા રહેશે નહીં. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે ખૂબ અગત્યની હતી, જેનો વિડીયો બનાવીને તમને માહિતગાર કર્યા, એટલે વિડીયો અંત સુધી જોઈ લીધો તમે, તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.